હીરાના મોતીના વેપારમાં સિંધ મલકને માએ ચાલુ કર્યા. મારી સિંદુરિયા મનની માતા, મારી નવલખી ઝાઝની માતા, જરા નવલખી ઝાઝ માએ બનાવેલો, નવલખી ઝાઝ સિંધ મલકની મય વારેલો, સોદાગર વેપાર ચાલુ કરેલા. મને મારી દીદી શિકોતર રહે સોદાગર વેપાર ચાલુ કર્યા હીરાન મોતીનો. અરે હીરા મોતી એ માએ રે સાત સાત હીરા મોતીની કોટડીઓ ભર્યો. અને મારી દરિયાની માતાએ રે એક દાડાનો સમાજ બનવા લાગ્યો. એ માએ સોદાગર એ વેપાર માએ ચાલુ કર્યા. તરત દરિયાના બનાને મહેમાન મારી દરિયાની માતાજી મારો કે રહીને માજી કેવા લાગ્યો. હીરાના મોતી કોટડિયા ભર્યો. તારા માને બરોબર સો મહિના બન્યા. મારી રાવણ દેવી, મારી દરિયાની માતા, મારી સિંદુરિયા મનની માતા, જ્યારે સોદાગર વેપાર ચાલુ થયા, બરાબર છ મહિનાની જન્મ થઈ. છ મહિને દબરીશો વ્યવહારો યાદ કરીમાં આવ્યો. માને દબરીશો વ્યવહારો જ્યારે યાદ કરીમાં આવ્યો, અરે ભગવાન, એક દાડો બનેલો ને એક દાડો દુબરીશા વ્યવહારની પૂર્વે જયેલી. દુબરીશા વ્યવહારને વચન આલેલો. કેવો વચન આલેલો? તો બરોબર છ મહિના બને તો આ દરિયાના મનારની મૈસી જેદાડો હું આંખ મારું તેદાડ તો હાજર થજે. આજે છ મહિનાની જન્મ બની તો લાય લાય મારા દુરીશા વ્યવહારને વચન આલેલો, વચન આલેલો છે તો હીરા મોતી લે, હીરા મોતીની દેગો લે, લાય લાય મારા દુરીશા વ્યવહાર આલો. તારે મારી દરિયાની માતાએ રહી ખરેખર મારા ડોશીનો અવતાર, માથે ભીડીશા લઠિયા માજી રહી નવલખી ઝાઝને હીરાન મોતીની દેગો ભરી સદ ભરૂચના ભરૂચે મારી દરિયાની માતાજી આવવા લાગ્યા.
એ હીરાના મોતી લઈને આયા આયા મારી રાવણ દેવી મારો, મારી સિંદુરિયા મનની દેવી માં, મારી નવલખી માં જમે. એ હીરાને મોતી લઈને આવે, દરિયાના મનાના મે આવે તને સરખાય મારાને કેવા લાગે, મારી રાવણ દેવી મારો.
એ ભલે દેવી ભલે.
મારી દરિયાની મતારી મારો રે, એ મારી નવલખી રાજની માતાજી મારો. વારું ગણને વારું રામને, મારી સિંદુરિયા મણની માતાજી મારો, મારી નવલખી જાગની માતાજી મારો. એ જગો ઓ માજી મારો, વ્યવહાર ખંડીએ દરિયાને કેવા લાગે, એ ટિંડેલિયા એ વ્યવહાર મારી દોષી વાતો મારા ટંડેલિયા વ્યવહારા, એક મારો આટલો હંદેહો ના પહોંચાડો કે ડોશીમાં કેવો તમારો હંદેહો છે? કે મારા દબરીશા વ્યવહારાને હંદેહો પહોંચાડવાનો કે કેવો હંદેહો છે તમારો? તમારા દબરીશા વ્યવહારાને કહેજો. શું કહેવાનું? કે સવાસરના ગગરિયા કોસા, પાંચ લીલા નારિયેળના તોરણ, એક કોરી સુંદરીનો શણગાર, એક ગુગરિયું ધૂપ, એક ફૂલનો સવારો, આટલું જ લઈ એટલું કહેવાનું કે સદભુજનો ફૂરજો છે, ફૂરજે એક ડોશીમાનું સાજ આવ્યું છે. આટલું લઈ દબરીશા વ્યવહારાને કહેજો, આટલું લઈ એક ડોશીમાનું સાજ બતાવવા જવાનું છે. રાજમાનું આવ્યું, રાજમાનું આવ્યું, આયુ મેનું જાજે આયુ રે, રાજમાનું આયુ. જમાના આયા તો જમાના આયા, રાજમાના આયા. ઉરે વધાવો તને મોતી વધાવો રે, મોતી વધાવો. ઉજળીને આયુ માનું સાજ લઈને આયુ, રાજમાનું આયુ. મોતી કર્યું સાજમાનું, મોતી કર્યું સાજે, મોતી કર્યા સાજ મારી આવો મારી નાગર દે સાજ લઈને આવો, સાજ લઈને આવો. મારો મોતી એરું જને મારો, એરું જને મારો, તો મારી સિકોતરનો જાજ લઈને આયો, મારા સિકોતર જાજે લઈને આવો, તો મારી સિકોતરનો જાજ લઈને આયો. ક્યાં મોતી જાજ હીરા મોતી જાજે, હીરા મોતી જાજે. ઓ તારી માતા નવલખી જાજ છે, નવલખી જાજ છે.
એકબીજા વ્યવહાર ચેપો ચેપ વાતો કરે, એકબીજાને ખલખલાટ દાંત કાઢે. એવું બધું તો આ ડોહી હું લઈને આવી છે આ ઝાઝમાં કે એટલું બધું શું લઈને આવી તે હવાશેરના ગરગરિયા કંસાર કે પોસ લીલા નારિયેળના તોરણ કે, એક કોરી ચૂંદડીનો શણગાર કે, એક ઘૂઘરિયું ધૂપ કે, એક ફૂલનો સવારો કે, એવું બધું શું લઈને આવી છે? ત્યાં દાડા મારી દરિયાની માતા, મારી સિંદુરિયા મંડી માતા, મારી દેવી શિકોતર હાસા હિરાન મોતી લઈને આવેલા. કોઈ વ્યવહારો હંદેહો પસાડતો નથી. ગઈડ્યો શાનો વ્યવહારો હતો, ગઈડો શાનો વ્યવહારો લઈને કહેવા લાગે ફેમિલીઓ કે ભાઈ આ ડોશીમાનો આટલો હંદેહો પહોંચાડ્યા, મારા બાપનું શું થાય છે? કોણ કહેવા લાગ્યો? પેલો ગઈડો શાનો વ્યવહારો લઈને કહેવા લાગ્યો. ત્યારે દુબરીશા વ્યવહારનો હતો, ગઈડો શાનો વ્યવહારો જઈને કહે છે કે ભાઈ દુબરીશા વ્યવહારા, એક ડોશીમાનો ઝાઝ આવી છે સદભરૂચના ફુરજા કરે દરિયાના મનાણમાં છે. એ ડોશીમાં એવું કીધું છે કે હવાશેરના ગરગરિયા કવસા, મોન લીલા નારિયેળના તોરણ, એક ફૂલનો સવારો, એક ગુગરિયું ધૂપ, એક કોરી સુંદરીનો શણગાર, આટલું લઈ એક ડોશીમાનો સાથ વધારવાનું કીધું. દુબરીશા વ્યવહારાનો દુબરાઈનો દાડો. અરે ભગવાન, માનો ના માનો, એક દાડો મારો દુબરાઈનો દાડો હતો, આનાના પૈસાની ગરાકી નથી. તે દાડ એક ડોશીમાં આવેલા મારા આંગળાની મેં મેં ડોશીમાં એવું કીધેલું, ખમા મારા દુબરીશા વ્યવહારા, બરાબર છ મહિનાની જન્મ બોલાય છે, છ મહિને હું પાછી આવી આ દરિયાના મંડાણમાં, જરા આંખ મારું તે દાડ તારે હાજર થવાનો, તો તે દાડ આવજે. તો એ જ ડોશીમાં અવાજ હોય એ ચંગા દેવે વાણીને કહેવા લાગે, ઓ સંગા દેવ વાણી સાંભળો, એક હવા શરના ગરગરિયા કંસાર બનાવો, જાવા સદ ભરૂચની બજાર મે એક ફૂલનો સવારો લાવો, હોદલીલા તોરણ લાવા કે કકુડી તુલસીનો શૃંગાર લાવે ઓ મારી દરિયાની માતાજી મારો. આયુ માતાજી મોતી સાજે આયુ રે લો. માતાજી પાછા સુબરી ચાલે રે લો. મારે માતાજી આયુ માતાજી ધરતી આયુ માતાજી, હીરા મોતી લેકે આયા માં. આયુ માતાજી, આયુ રે લો. હીરાને મોતી ભરીને આયુ, ફુરસન રહીને આયુ માતાજી. બોલે માતાજી, બોલે માતાજી, દરિયાના માતાને જોયા માતાજી, દરિયાના માતાને જોયા માતા માતા ઓ વ્યવહારો દબરીશો વાણીઓ માં તારે મોતી સારવારો એ થતી ઉંમર મેં આયેલો, એ વરેરી ઉંમર મેં મારી દેવી શિકોતર મારો. તારા માનો જાજે રહીને એ મારી દરિયાની માતાજી મારો, મારી નવલખી જાજની માતા, તારે દબરીશા વ્યવહારાને માયે જર નવલખી જાજ માનો રહીને વતાયું તારે. મારી દરિયાની માતાજીનું એ જાજે વધારે ધારતો હાચા હીરાના મોતી માએ રહીને આલ્યા. માએ હાચા હીરાને મોતી રહીને આલ્યા, દુરીશા વ્યવહારા આલ્યા. મારી દેવી શિકોતર, મારી દરિયાની માતાજી મારા રહીને. એ દરિયાના બનાન બે બોલે. અરે રે મારા બાપ, એ દુરીશા વ્યવહારનો દુબરેનો દાડો મટાયો આવે. દુરીશા વ્યવહારનો દુબરેનો દાડો મટાયો.